અલ્યા તારી, મન તો મારા ભાઈને શેતમ જાન કીધું હો, પણ માર તો ગેમ રમવી હો, એકમ બે મન તો ગેમ રમવા દેજે.
મસ્ત.
અલ્યા તાર બંધો, માર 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 માર, જલ્દી જલ્દી માર માર માર, જલ્દી માર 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 માર.
લે હું મારી.
અલ્યા ગેમમાં મારવાનું કહું, મને નહીં.
હું ગેમ મારી?
ફ્રી ફાયર રમું.
ફ્રી ફાયર ના લમાય. હેડ, ફ્રી ફાયર ના લમાય.
તો કાં?
ખેતરમાં રૂ હેડ લઈ દઉં.
હું અમારું જતો નહીં, તારું ચોથી જાઉં?
પૈસા આલું. પૈસા આલું, હેડ.
નહીં આપું, માર તો ફ્રી ફાયર રમવી લે.
હું એના જઉં ના આબુ તો ના પડે.
અમે અમારું રૂ વેણવા જતા નહીં ને એનું રૂ ચોથી વેણવા જવું? મને ફ્રી ફાયર રમવા દે.
તારી આ પેલા રોને કીધું તું કે લસકો બસકો વાઢવા આવજે, તો શીખર તો જો મારે તો આવ્યો નહીં. અને એના ભાગો મારે વાઢવો પડે. તો લસકો વાઢવા આવજે ને પેલા હજુ એરંડા મેરંડા બધું ઉતારવાનું તે કહું આવજે, કે જો આવ્યો નહીં મારે તો શીખર તો જો કોઈ કોમ બોમ કરતો નહીં ને આખો દાડો ફોન બોન લઈને બેસી રહ્યો છે મને લાગે. ના, મન તો મારા બેટે કહેતો હતો કે આ તો સાહેબે લેસન વધારે આલ્યું છે ને, એટલે કે આ તો હું નહીં આવું. હું કહું વાંધો નહીં, હેડ, લેસન લસી હોય એટલે આવજે. પણ હવે શીખર કેટલું લેસન આલ્યું હોય હું ખબર કને ખબર. વાંધો નહીં, હેડ, મને લસકો બસકો વાઢી દે ભેંસો લે. પછી હું એ જઉં, પેલા એરંડા બધું ઉતારવાનું છે એટલે હટ પણ વાઢી દેવા દે હેડજે. આ મારા પેલો રોનને ભણા તો સારું છે, નકર પછી એને આવો લસકો જ વાઢવાનો છે અમાર ગોળી, એટલે કહું છું. એ લસકામ કયો ફરા લ્યા?
મોડું થાય છે.
અરે મોડું થાય કોઈ લસકા હેડવાનું? ઓય ઓય ઓય,
હો હા.
મારે નીકળવા નહીં.
પણ તમારો છોકરો પેલો ગોડો હા, પણ ગેમ લઈને લમા.
અલ્યા તારી, કેમ ના રમે, એ ભણતો છે.
ગેમ લમા, તમારો છોકરો ગોડો હા.
હું વાત? અરે તું ગોડ એટલે બધા ગોડા જ હોય. હા જા હેડ હેડ, તો હું ઘેર જાઉં છું.
તાન. હા જો.
જા હેડ, હાલ જ ખેતર મોકલું છું નહીં એરંડા મેરંડા ભેગા કરવા માટે. અરે કે મને લાગે હાલો બકાવતો છે કદી એમ તો ગેમો નહીં રમાયો. મને તો જવા દે ઘેર હેડ. આ તો ઘેર તો અલે હેડ લે ફૂલ ચૂંટે કે હેડ. મને જવા દે હેડ. અરે જો ગેમ રમતો હોય ને તેવું મારું એવું મારું ને તે વાત પતી જાય. જવા દેજે હેડજી. જો ખાલી ગેમ રમતો હોય ને તો દાંતે લઈને પોચું જ વાઢી નાખું. મને જવા દેજે હેડજી.
તારી મા ભાઈ આવા હ, મન તો જલ્દી ભણવા બેસો ને. તારી મા ભૈયા જલ્દી પાછો ચોપડી કાઢી ભણવા બેસવું પડશે. જલ્દી મા ભાઈ આવ્યો કહાવે દે દે.
જલ્દી ભણવા બેસા દે. એક એક બગડ બે.
તારી તો કે ગેમ આમાં હા, મને જવા દેજે હેડજે, મને ભણવાનું કહેતો તો ના રહ્યો હોય તો નહીં કહેતો તો હોય તો છે નહીં બકાવતો જશે મારશું. મને ખબર મારા ભાઈ રહ્યો ને એટલે ભણતો જ હોય રહ્યો. મને જવા દે હેડ, ભણતો હોય ને તો ભણવા દઉં, ના ભણતો હોય ને તો શેતા મોકલું. મને જવા દેજે હેડજે.
લે મા ભૈયા, જલ્દી બોલવું પડશે. એક એક બગડ બે, બગડ ત્રણ.
રોના, તું કોઈ ગેમ રમતો તો?
હા. ના, હું તો નહીં રમ્યા, આ તો ચોપડી વાંકું હું.
તો મંગાબાનો ગોડો છોકરો છે એને કહેતો તો.
એને નહીં ખબર, એ તો ગોડો હ.
એને કે તમે મને ગોડો ગોડો કરો, તમારો છોકરો કે ગેમમાં ગેમમાં ગોડો થઈ ગયો કે પાછા આવ્યા પાછા આવી કહેતો હતો ને, તે પાછા જઈને ભૂ દઈને ગરદો ચોડ્યો એમ કહેતો હતો.
એ તો બક્કાવા, હું તો ભણું કઈ નોય.
એવું? પણ એને એમ કીધું કે તમારે ના મનાતું હોય ને તો કે મારા હાથ કંકુવાળા હતા ને, એટલે કે મેં ગરદો ચોડે એટલે કે બુસટ પાસે કંકુવાળું લાલ કલરનું હશે કે, એટલે બધું ઊભો થઈ જાય હું જોઉં.
હા. જો.
ઓ મારું શું ઓલ્યા મારો મારો ભણવું શું ગોળા ભણવું શું?
ભણું છું.
સાચું બોલ, તાપે આ બોલું સાચું બોલ, ભણતો તો કેમ હતો?
હાચું ખાવું. ગેમ રમતો તો.
હવે જા, હવે શેતમ જા,
આ જાઉં, આ જાઉં.
શેતમ ગોરે તો જુલ્યા લે દાંતેવું નહીં તને હું હાલું. ઈંડા ઉતારવાની ખબર આપણે?
હા.
ઓમરે ઓમરે ઈંડા ઉતારવાની લે દાંતેરું. આ ઈંડા ઉતારજે ફટલે, હું આવું છું અમે તો.
ખબર, ઈંડા કાપી નાખવાના.
અલે ઈંડા નહીં કાપવાના, લે માળો આવી એ ઉતારવાની યાર.
હા હે ના, મને ખબર પડી જાય.
ઓ ભર કહો ભર કહો ભર કહો, ઉતારી હું ગુજામ ભરે?
હું હા. તાર ના ભરવાના.
અલ્યા ગુજામ નહીં, આમ ફટ વાળવાની પછી આપણે ખરું નહીં એમાં નાખજે.
હા.
જા હું આવું હો ખાઈ ભાઈ.
હારું.
અરે મારે પણ ભણતો નતો, હવે ખબર પડી તો હારું તું. હું તો એવું એવા ગોળો સમજતો હતો, આ અરે ગોળો હતો મારો ગેમ રમવાનો ગોળો થઈ જાય. હવે ચોપડીઓ મેલ દેવા દે અને મને હવે ખાઈ લેવા દે. હવે ઘરમાં જઈ પછી વાત. હા
તાર મને તો બોર ખા જા ને, કશું કરું નહીં, મારે તો બોર ખાવા જવું હો. કેટલો મસ્ત બોર છે. અરે તાઈ મને તો બોર ખાવા જા દેજે. તે બોર ખા દેજે. હા યાર, આ કો આજે. આ તારે હું બોલી, મને તો જોવા દેજે.
ઈ હા
આ તારી બીક લાગી હો. મમ્મી પાપા. અરે આ તારી ભૂત આવ્યું, જલ્દી જવા દે.
તમ આવેલો દોડતો દોડતો તમ આવ્યો?
ભૂત આ પેલો.
તમ દોડો છું લ્યા છોકરા?
આ પેલો ભૂત આવ્યો.
ઓય, ભૂત ભૂત કોઈ ના હોય. હમણાં પોણત કરવા દે તો હું હમણાં એ કુંડી માં પાણી પીવા જઉં ને તો હું જોતો આવું, તપાસ કરતો આવું.
તમે જોતા જ આ તો બધા.
હા, એ તો હું જઉં હો, મારે હમણાં પાણી કુંડી જવું જ છે. હમણાં પાણી ઓછું આ જતો આવું.
અલ્યા તારી આ રોન્યો રોન્યો ખેતર મોકલ્યો ને હું આજુ ગોતવા આવડતું ગોથા ગોતવા નહીં એટલે ગોતવા દે હેડજે. એ પોણી વાળું છે આપણે કેવું થયું છે ઘેરામ બહેરા આ બધું હોત કરવું પડશે. પાણી હરખાઈ આવશે. હે કર દે હોત
અરે આ તારી.
હોત કર દેવા દે.
હવે તમે તો શેતા મોકલી તે બોયડી વાળું ભૂત આવ્યું.
ચોકન લે
આ પેલો બોયડી.
તારે જોર આવે કોમ કરતા એટલે તું ભૂત ને ભૂત નાટક કરી.
હા, તું કહો હેડા બતાવ.
હવે તું મને હું ભૂત બતાય તો દાડા દિવસ ભૂત આવે લે.
હા, તું કહો પેલા બોયડી પર બેહી રહ્યો.
તું એમ કર, તું ઘેર જા, હું જોતા હું ભૂત શકું છે હો.
હા.
મને લાગે અરે ને કોમ કરે જોર આવે એટલે ભૂતનું બોનું કરે. મને જવા દેજે હેડજે. પછી પીડી વાળું ભૂત કે ક્ષેત્રમાં દાડા તો ના આવે તો રાતી આવે. પાળો બાળો મેળવા દે, પેલા ભૂત જોવા જવું પડશે. મને જવા દેજે હેડજે. આ કેવું ભૂત આવ્યું મને જોવા જવા દેજે હેડજે.
મારી સખી પેલા નાટુ પકડી હોય.
કે આખો દા કે ભૂત આવ્યું ભૂત આવ્યું એ બેહવા દેતો નહીં ઘણી વાર. ક્યાં બાબા શું કરો છો?
હા, પાણી વાળું.
પાણી વાળી છે?
હમ.
હા, હું કહું તાન મારા બેટો પેલો રોન્યો મારો ભાઈ આવ્યો તો ને.
હા, હો વાંચે મને કે પેલી બોયડી પર ભૂત આવ્યું.
હા, મને ઘેર મારો બેટો થાચ ખાવા દેતો નહીં કે ભૂત આવ્યું ભૂત આવ્યું. મારે જોતા હું કે કેવું ભૂત છો.
હા, તો તમે જો, મારે એ કુંડી તો પાણી.
હા, પોઈન્ટ પોઈન્ટ પીવા બહુ પછી આવજો તાર હું જઉં હો.
ઓહો, હું અહીંયા આવું જ છું.
આ તો ચારો ફીરે એટલે આવો, હું જઉં તાન હો.
હવે પીર એટલે હું અહીંયા આવું. હા, જો ભૂત આવ્યો કે ના આવ્યો, પણ મને ભગવાન બીવરાવા જવું જ છે.
હા હો.
કુંડીઓ અમે જવું ને મને હેડવા દે. હેડો ને, બીવરાવો જ છે. હા, ચૂકલો બીવરાવો.
તારી આ રોન્યાને મારા બેટા જોર આવે ત્યાં બીવાઈને આવતો નહીં કે ભૂત આવ્યું ભૂત આવ્યું હોય તો દાડા દિવસ ભૂત હોય. મારો બેટો કે જોર આવે છે ને એટલે કે ભૂત આવી શકે આપણા ખેતરમાં તો ભૂત ભૂત આવે કોઈ ખબર પડતી નહીં કે ભૂત આવ્યું ભૂત આવ્યું કરે છે. શું કરવાનું? મારે જવા દેજે હેડજે, કેવું ભૂત આવ્યું જોવું પડશે. આ રોજને મારો બેટો બકાય બકાય કરે, કોઈ કોમ કરતા જોર આવે ને એટલે જવા દેજે હેડજે. કઈનો એમ જવા દે હેડ કે ભૂત આવ્યું ભૂત આવ્યું કરે છે. શું કરવાનું? મારે જવા દેજે હેડજે, કેવું ભૂત આવ્યું જોવું પડશે. આ રોજને મારો બેટો બકાય બકાય કરે, કોઈ કોમ કરતા જોર આવે ને એટલે.
અલે તારી આ મારો બધો ભૂત ભૂત કરતો હતો, પણ તો ભૂત ભૂત છે કશું નહીં. આ એરંડા મોના જોર આવે છે, મને એરંડો જોવા દે તો ભૂત છે. કોઈ ભૂત ભૂત નહીં. આ મારું બધું ચો ભૂત છે, મને જોવા દેજે હેડજે. ભૂત ભૂત કરે છે. અરે કોઈ ભૂત ભૂત કશું નહીં, અને કોમ કરતા જોર આવે છે. બોરડી બોર ખાવા આવી ગયો લાગે છે. હા, મારે તો બોર બોર ખાવા દેજે હેડજે. દેખાવ બેખાવ સોળું તો બોર બોર પડી.
ઈ હ હ હ.
આ તારી કોક હતું. ઓ બાપા રે, આ તો કેટલું ભૂત છે લે. આ તો જવું પડશે. રોને બકાતો નતો, મને તો જવા દો. તમે તો કોઈ ભૂત આવ્યું છે.